કાર્યક્રમ હતો અમારો, શોભાયાત્રા રાખી હતી. જ્યારે અમે વિસર્જનની શરૂઆત કરી ત્યારથી લઈને છેક સુધી અમારા જે ડીજેનો અવાજ હતો એ એક જ સિમિલર અવાજમાં ચાલતો હતો.
કયા ગણ
એ લોકોએ આજ સવાર પોલીસ સ્ટેશન દ્વારા જાણ કરવામાં આવી કે લીલી નેટ ના મારે, મસ્જિદવાળા એરિયામાં લીલી નેટ હોવાથી ડ્રોન શોટ નહીં લઈ શકતા અમે લોકો, જેના લીધે કે એ લોકો ગુનામાં હોય તો ખબર ના પડે. એમણે ઇન્ટેન્શનલી આ વસ્તુ કરી અને વિધિન ફાઇવ મિનિટ્સમાં એ લોકો પાસે હથિયાર આવી ગયા છે. અને હથિયાર એટલે કાયદેસર પાઇપો, દંડા, પાવડાના દસ્તા, પ્લાસ્ટિકની પાઇપો અને બે ત્રણ જણે તો દુકાન પરથી તોડેલી પાઇપો છૂટી નાખેલી. ને એમાં એક પોલીસકર્મીને પણ વાગેલું છે અને અમારા એક મિત્રને પણ વાગેલું છે, જેને અત્યારે મેડિકલ માટે મોકલી આપવામાં આવ્યો છે. એનો રિપોર્ટ અમે જમા કરાવી દઈશું.
વસોના જ ચાલક
આભાર.
આ મૂળ ઝઘડો થવાનું કારણ?
ઇન્ટેન્શનલી છે. અમે કાલે એમનું જુલુસ હતું, અમારો એક પણ છોકરો આખા ગામમાં દેખાયો નહીં. એમના જુલુસમાં એક પણ છોકરો અમારો નહોતો. આજે એમના ટોળાને આવવાની જરૂર શું હતી, મારું કહેવાનું એમ થાય.
પોલીસ બંદોબસ્ત નતો?
અંદાજે કેટલા વ્યક્તિઓ ટોટલ કેટલા વ્યક્તિઓ?
પોલીસ બંદોબસ્ત એમણે ફૂલ સપોર્ટ આપ્યો. તાત્કાલિક એમણે ટોળાને ઊભું રાખ્યું, ઘર્ષણ થતા રોક્યું.
ચેર ચેર
એ પૂરેપૂરો પોલીસે સપોર્ટ આપ્યો છે, અમને સપોર્ટ મળ્યો છે, ફૂલ સપોર્ટ. એમણે ઘર્ષણ થતા રોક્યું છે.
પોલીસ કર્મી જો પણ અણબનાવ બની
પોલીસ કર્મી જો અણબનાવ બન્યો છે, એમને પાઇપ વાગી છે, નામ હું ડિક્લેર નહીં કરું, એમને વાગી છે અને એમણે ફૂલ સપોર્ટ આપ્યો છે, એમનો કોઈ જ વાંક નથી. પોલીસે છેકે છેક લગીને સપોર્ટ કર્યો છે અમને.
કેટલું ટોરું હતું?
ટોળું લગભગ સોથી દોઢસો માણસ હતું એમને,
પૂર્વ આયોજિત કાવતરું કહી શકાય.
સો ટકા, કારણ કે એમને ઇન્ટેન્શનલી આજ સવાર જાણ કરવામાં આવી કે મસ્જિદવાળા એરિયામાંથી લીલી નેટ કાઢી નાખે.
એમની જો હથિયારો કેટલા હતા? હથિયારો હતા એમની જોડે?
પાઇપ, પાવડાનો દસ્તો, લોખંડના સળિયા બધું જ હતું.
વિસર્જનમાં સામેલ અન્ય કોઈ વ્યક્તિઓનો બાકી હોય એવું?
છે, એક જણને વાગેલું છે અને બે જણના નજીકથી પાવડાનો દસ્તો ગયો, છૂટો ઘા થયો.
કેટલા જણા?
એમાં લેડીઝના ટ્રેક્ટર આગળ જ દંડો આવ્યો છે.
ટોટલ કેટલા લોકોની ઈજા?
અમારા પાછળ છ ટ્રેક્ટર બાકી હતા વિસર્જનના, એના લીધે અમે પબ્લિકને કંટ્રોલ કરીને ત્યાંથી રગે વગે કરેલું છે.
આ સમગ્ર
થઈ ગયું?
વિસર્જન પતી ગયું છે.
આ સમગ્ર ઘટના બની એ કયા વિસ્તારમાં બની?
મસ્જિદ વાળા એરિયામાં, એમના જ એરિયામાં બનેલું છે.
કયો વિસ્તાર કહેવાય વસોની અંદર?
જુમ્મા મસ્જિદ.
જુમા મસ્જિદ.
સમય સાંજના ચાર વાગ્યા પછી.
કલ્પેશભાઈ, શું કહેશો આ જે?
આજે ગણપતિજીનું વિસર્જન હતું વસો ગામની અંદર, દરેક ગામમાં હતું મારા વિધાનસભાની અંદર પણ એવું અહીંયા હતું ને પૂરું થવા એના સમયની અંદર એવી વાત મળી કે વસોની અંદર કંઈક અમુક તત્વોએ ગણેશજીના વરઘોડાની અંદર ડખોરવાના પ્રયત્ન કર્યા હોય પણ પોલીસની જાગૃતતાના કારણે અત્યારે શાંત વાતાવરણ છે અને મને વાત મળી એટલા માટે હું વસો પોલીસ સ્ટેશન આવ્યો. એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબને તમામ પોલીસ કાફલો અત્યારે વસોની અંદર છે અને શાંત વાતાવરણ છે. જાહેર પબ્લિકને શાંતિથી રહેવા માટે અપીલ કરી છે અને કોઈ માથાકૂટો ના થાય એવી વસો ગામના તમામ સમાજના લોકોને મારી અપીલ છે.
સાહેબ, શાંતિ દોરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પોલીસ દ્વારા કાર્યવાહી કરવા માટે કોઈ સૂચન કર્યું છે આપે?
હવે એ ફરિયાદ થાય છે ને એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આપ આપ અહીંયા પહોંચ્યા છો, શું ઘટના બની છે, શું માહિતી મળી?
કઈ બાબત?
ઘટના મળી, મને જાણ થઈ કે વસોની અંદર એક સામાજિક તત્વો, અમુક લોકો મુસ્લિમ હિન્દુની હિન્દુનો વરઘોડો હતો, એની અંદર શાંતિ સમિતિની જે ચર્ચાઓ થયેલી પરમ દિવસ, એનું ઉલ્લંઘન કરતા જે એમને કંઈક મસ્જિદ હોય ત્યાં આગળ આ વરઘોડો નીકળ્યો, તે લોકોએ આ લોકોએ હુમલો કર્યો એવા સમાચાર મળે એટલે હું તાત્કાલિક પોલીસ સ્ટેશને દોડી આવ્યો.
અત્યારે પરિસ્થિતિ શું છે?
અત્યારે પરિસ્થિતિ શાંત છે અને કંટ્રોલમાં છે.
કોઈને કોઈને કઈ વાગ્યું હોય એવી કોઈ ઘટના છે અંદર માહિતી?
ના, હજુ સુધી એવી વાતાવરણ ચર્ચા છે પણ એવું કોઈ જાણવા નહીં મળ્યું, જોવા નહીં મળ્યું. નહીં, વાત વાત થઈ પણ મેં જે પોલીસ કર્મી જે પીએસઆઈ છે એમને વાત કરી તો કે ના, મારે કંઈ એવો બનાવ નહીં બનાવ્યો.
કઈ રીતની ઘટના બની?
વસો ગામ જે છે ત્યાં આજે ગણેશ વિસર્જનના પ્રોસેસન ચાલુ હતા અને જે પ્રોસેસન સાંજના ટાઈમે જે જામા મસ્જિદ છે ત્યાં પહોંચતા જ્યારે પ્રોસેસન નીકળતા હતા, પોલીસ બંદોબસ્ત સાથે હતો અને એ દરમિયાન અમુક લોકો જે આ વિસર્જન પ્રક્રિયાની અંદર જે લોકો સામેલ હતા એમની સાથે માથાકૂટ કરેલી, તકરાર કરેલી કે તમે જે ડીજે છે ડીજે અહીંયા જ વગાડો છો, જાણી જોઈને વગાડો છો, એ પ્રકારની બોલાચાલી થયેલી, આમને સામને ગરમાગરમી થયેલી. પરંતુ થાણા અધિકારી અને પોલીસને બધા સાથે હતા એટલે લોકો વચ્ચે જ રહી અને બીજું કોઈ ઘર્ષણ થવા દીધું નથી અને બંને જે ગણેશ પ્રોસેસન છે એ રાબેતા મુજબ ચાલુ રાખેલા અને બાકી જે સામે અન્ય લોકો જે હતા એ લોકોને એમના ઘરમાં પરત કરી દીધેલા. અને આ બાબતે જે આ ગણેશ મંડળના જે આયોજક છે પંકજભાઈ પટેલ, એમને સામેવાળાની દસથી બાર ઇસમોની વિરુદ્ધમાં ગેરકાયદે મંડળીનો ગુનો પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરાવેલો છે. એ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ અને સીપીઆઈ માતર જીએન પરમાર આ કેસની તપાસ કરી રહ્યા છે.
આ ઘર્ષણમાં કેટલા પોલીસ કર્મીઓને પણ ઈજા પહોંચી હોય તેવી માહિતી?
ના, એ બિલકુલ ખોટી વાત છે.